Massey Ferguson tractor વેચવાનું છે. વિડીયોમાં તમે જે Massey Ferguson જોઈ શકો છો, Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ tractor તે ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કઈ રીતના તમે મેળવશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તો વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Massey Ferguson તમને આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ટાયર તમને સોએ સો ટકા જોવા મળશે. મોટા ટાયર અને નાના ટાયર પણ તમને સોએ સો ટકા રિમોટ કરેલા જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. ચારે ચાર ટાયર તમને સોએ સો ટકા જોવા મળી જાય છે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. છાંચવેલું ટ્રેક્ટર છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની આખી કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરનું મોડલ બે હજાર સોળનું જોવા મળશે તમને. જેમ Massey Ferguson tractor તમે જોઈ શકો છો, તે બે હજાર સોળનું મોડલ તમને જોવા મળી જશે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ અને કંપની કલરમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, બોનેટ, પંખા તમને ઓરિજિનલ કલરમાં જોવા મળી જવાના છે. આખું ટ્રેક્ટર સાચવેલું ટ્રેક્ટર છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો ટ્રેક્ટરના માલિકનો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે અને ભાઈ કિંમત પણ રિઝનેબલ રાખેલી છે, તો વેચાતા વાર નહીં લાગે. જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને ચાલીસ હજાર. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમારે જતાં પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટર તમને જામખંભાળિયામાં લાલાભાઈ પાસે જોવા મળશે. લાલાભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકશો.